અરવલ્લી જિલ્લાના મોડાસા શિર ગાયત્રી ક્ષેત્રના કેન્દ્ર ખાતે વસંત પંચમી ઉજવાઈ વસંત પર્વતી મોડાસા ક્ષેત્રમાં ગામે ગામ વિચાર ક્રાંતિ જન જાગરણ રથનો શુભારંભ થયો પ્રકૃતિને ખીલવાના પ્રારંભનો ઉત્સવ એટલે વસંત પંચમી મોડાસા શહેરમાં ગાયત્રી ચેતના કેન્દ્ર ખાતે આજે માં સરસ્વતીના પ્રાગટ્ય દિવસ તથા ગાયત્રી પરિવારના જનક યુગ ઋષિ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીનો આધ્યાત્મિક જન્મદિવસ વસંત પર્વ પર ભવ્ય ઉજવણી કરવામાં આવી સવારથી જ ગાયત્રી ચેતના કેન્દ્ર પર સામૂહિક જાપમાં અનેક સાધકો જોડાયા તથા માં સરસ્વતી પૂજન ગાયત્રી યજ્ઞમાં ઉપસ્થિત રહેનાર સૌએ માનવ માત્રના ઉજ્જવલ ભવિષ્ય માટે વિશેષ આહુતિ અર્પણ કરી હતી

બે હજાર છવ્વીસ શતાબ્દી વર્ષ પહેલા જન જન્મા વિચાર ક્રાંતિના જનજાગરણ માટે વિશેષ પ્રયાસ થઈ પટેલ દ્વારા આ રથમાં દીપ પ્રાગટ્ય પૂજન કરી શુભારંભ કરવામાં આવ્યો આ રથ આજથી બે હજાર છવ્વીસ દરમિયાન ગામે ગામ ફરી વિચાર ક્રાંતિ જનજાગરણ અભિયાન તેમજ માનવ માત્રને સહાયરૂપ થાય તેવા અનેક રચનાત્મક આંદોલન ચલાવશે વિરોચી ફલ્પેશ પટેલ